કિરણબેન આવે કે ગોળ ઘી કે ખાંડ કે નાખવા નાખવાનું કે નહીં કે
હા, એને કે તો એમને એમ છોડી ખવાય ને કે મો
આ દવા લઈ આવ્યા તી થઈ જાય, નહીં થઈ જાય?
હા, ખાવા વર્ગી જાય તો વાંધો નહીં.
ખાવા વર્ગી જાય ને તો સારું છે, નકર તો મરે. હું આમાં આ ઉપાધિ એક કરી હવે.
હા,
જીવ્યા ન્યા રહી.
તો
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મજામાં ને? પૂછ લાલ,
આવું
પૂછ લે.
આવું
આવું છે આંગણવાડીએ?
આવું હા બાય
હા પાડે તો એનું બેગ ને ક્યાં
નો
અંદર પડ્યું? ક્યાં એને ટીંગાડશું બેગ?
આઈ
તારી જેમ ટીંગાડી દઉં, પછી તું એને લેતી જાય એમ.
હા
તું એને લેતી જાય આંગણવાડીએ, પછી અહીંયા બધા આમ માથા મારશે તો
ના
નહીં મારે? તું એને તારી પાસે બેહાડ દે. હે હાલો, દાદા સ્કૂટર કાઢ્યું. હાલો
આવું
હાલો. ઈ હવારની કે મારે ઈ કે તુલસી નહીં કે આંગણવાડીએ લઈ જાવી. મેં કીધું હાલો કે તૈયાર થઈને પૂછ લે જતી. તૈયાર થઈને પૂછવા આવી તુલસીને. ઓલું બીજું મમ્મી વોટર બેગ ને છે ને, બે ઓલો બેગ ને વોટર બેગ ને ઈ કે મને કે તુલસીને કે ટીંગાડી ને ઈ કે હું કે એને લઈ જાય ને આંગણવાડી.
હા, અહીંયા બેહે.
જય શ્રી કૃષ્ણ કર દે મારા દીકરો.
યા
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય
હાલો નટખટ શિવ હાલવા માંડો, નટખટ શિવ હાલવા માંડો. હાલો નટખટ છે શિવ કેવી છે? હે આમ જો તો તારા નખરા, તારા નખરામાં બધાને બહુ ગમે. હા તો કેમ કઈ જોજો, તારા નખરામાં બધાને બહુ ગમે હે. હા મારા દીકરો એકવાર વાલું કર લે ચટ ચટ. મારો ડાયો દીકલો. હાલો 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 હાલો. એ મને ખબર છે શું કર્યું તું. આમ જોતો શું કર્યું તું? આમ જોતો એ એકવાર એકવાર દીકુ એકવાર આમ જોતો શું કર્યું તું તે? હાલ ને કહી દે ને, આમ જોઈને કહી દે, પછી હું બેગ ખોલું, ઓલું ગેટ ખોલું. કેમ કર્યું તું તે? એમ કર્યું તું, મને ખબર છે. હાલ બાય બાય. મમ્મી ના હાલે વાહિંદા ના જો રોટલી હજી બાકી હતી દેવાની. હાલે ખાવા માંડવા ગદપ. ને અમાર રાજા છે ને, રાજા એની હમણાં હાવ ખાવાનું હાવ એટલે હાવ બે દી થયા તો આમ ઓછું કરી નાખ્યું નથી મમ્મી રાજા?
હા, ખાતો ન, દૂધે નથી પીતો.
ઠીક ઠીક, પેલા તો હજી ઠીક ખાઈ લેતો.
હા
અમે લઈ આવ્યા ને એને કેટલા મમ્મી દોઢક મહિનો થયો હશે, હવા મહિનો દોઢ મહિનો થયો હશે.
હા, એટલું તો થઈ ગયું હો.
તો એમાં એવું છે કે પહેલેથી નહીં રોટલો રોટલી તો ખાતો નથી ને પછી છે ને એને ગમે એ અમે ખવડાવી દૂધ ખીચડી કે એને જે ભાવતું હોય એ ખવડાવીએ.
રોટલી રોટલો તો ખાતો જ ન. ને હવે તો બિસ્કીટ નથી ખાતો.
બે દી થયા તો કંઈ નથી ખાતું.
પાછું હવે એને શું વાંધો પડી ગયો હોય, પાણી રોગું પીધા રાખે.
એટલે કામ લૂ પેટમાં ગરી ગઈ હશે કે કામ હમણાં
ખબર નહીં હવે કામ થયું હોય, ખાતો ન હવે, બિસ્કીટ નથી ખાતો.
પછી બિસ્કીટ જો કે એને ઓછા જ દઈએ એ, પણ રોટલા રોટલી ન ખાય એટલે દેવાય પડે. તે બિસ્કીટ બે દી થયા બિસ્કીટ નથી ખાતો ને ઘણા કહે કે દૂધ મુકાય ને ઘણા કહે કે ન મુકાય. તો દૂધ અમે બે ટાઈમ મૂકતા ને થોડું થોડું પછી ન ખાય તો શું કરું, ગમે એને પેટમાં નાખવું તો ખરી ને.
હા, તો એ એના હાટું તો પછી સાંજે લાડવા કર્યા હતા.
આજ ગઈ હાંજે એને દૂધ બિસ્કીટ બધું બંધ કરી દીધું હતું ખાવાનું.
હા,
તેને છે ને પપ્પા કહે કે લાડવો હોય કે ભાવે છે તી કે લાડવો હોય કે કર નાખો હોય કે તે આઠ દસ લાડવા હાંજે ને હાંજે અમે કર્યા. તે અડધો છે ને એને મમ્મી માંડ માંડ ખવડાવ્યો. પેલા તો એ ઊંઘીને મૂકી દીધો બરોબર.
પૂછી તો. હા
પછી છે ને મેં બટકું કાપીને એને દાઢે ચડાવ્યું મોં ખોલીને, હું કહે પેટમાં કંઈક જાય તો થઈ.
હા
પછી એને ખબર પડી કે ખાવો છે તે અડધોક લાડવો ખાધો બરોબર.
હમ
પછી છે ને ન ખાધો. પછી મેં કીધું વાંધો નહીં, મમ્મીને કહું સવારે એ દૂધ પીવે ઠીક છે ને કરશું. તી હવે સવારે દૂધ મૂક્યું તો થોડુંક પી લીધું, પછી નતો પીધો ને મેં ધરારે મોં ખોલી રેડી રેડીને પેટમાં હું કહીને કંઈક જાય ખરી એટલે રેડું.
હા,
તે અટાણે હવે છે ને ઉમણો બેઠો હુઈ ગયો.
સુઈ ગયો જો હું તો.
એને ઘડીક રહીને પાછો છે ને હવે લાડવો અડધોક મૂકી ઘડીક રહીને મૂકવું જ છે તઈ.
હા, ઘડીક રહીને ખવડાય છે.
તેને શું થયો, લૂ પેટમાં કરી ગઈ કે કઈ આમ હરખી ખબર નથી પડતી. પેલેથી ને જેને ખોરાકી બીજા ગલુડિયા જઈને ટૂંકમાં નકર લે
હા, ગલુડિયા જે હા, છાસ તો અડતો જ નથી.
ના સાહ નહીં, સાહ કેવી વાલી હોય ને કૂતરા તો સાહ કેવી.
હા, નકર ગલુડિયા કેવી છાસ પીતા હોય. આપણે અહીં ગલુડિયા હતા તે એક કાછો જ ભરીને મૂકવતી, બધાય હાવ દોણી થઈ પી પીને થઈ જાય હાવ માંડ માંડ હાલી હકતા
હા દો હા ને બપોર બપોર થાય ને તો તો ઘૂંટડો સાહ વધે એમાં
વધે. હા, એટલી સાસ પીતા.
એટલી સાહ પીતા ને આ અમારે કઈ મેળ ન થાનો પેલેથી ખાવા પીવાનો હરખો ને હાવ આમ ઓલું છે જરીક હુતું રહી એવું ક્યાં રમતું ને એવડા ગલુડિયા કેવા રમતું કરે,
હા, હું તું હા ગેરું હમણાં બે દીથી રમતું ઓછી કરે
રમતું ઓછી કરે તો અણશક્તિ આવી ગઈ ખાધા વગરની.
ખાતા વિના.
એટલે હવે જોઉં
બધાને જય શ્રી કૃષ્ણ, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, બધા મોજમાં ને.
મોજ મોજ. હાલો તો એ મોડેકથી હવે હું તો મોડેકથી હવે છે ને એને નાખવું અડધો લાડવો ને કે મારે હાંજની જેમ કરવું પડશે, કઈ પેટમાં નહીં જાય ને આપણે એમ કર્યા રાખીએ કે ભાઈ નથી ખાતો નથી ખાતો તો તો મરી રહે પછી.
હું તો.
જોઈએ હું તો નિરાતનો. હે રાજા એ રાજા ખાડો કરીને ખાડામાં પોતે હેઠો હું તો ના આવું શું રાખ્યું પેટને. હે એ રાજા રાજા રાજા, તને કોલ દેતા આવડે? ભૂલી ગયો. એ આમ જોતો રાજા, કોલ દેતા આવડે? હે આવડે કોલ દેતા? અટાણે ઈ પડ્યો છે ખંજવારવું. અટાણે છે ને ખંજવારવામાં પડ્યો. આને પછી હમણાં નવરાય હોય નથી કે દીનો. મેં કીધું હમણાં નથી નવરાવો, હવે જે ખાવા ચડી જાય ને તો, નકર ઉનાળો છે તે ઘણી આવવાનું તો પાણી ગમે, પણ હમણાં મેં કીધું જરીક આવો છે ને નવરાવશું ને વધારે કંઈક થાય તો, એટલે હમણાં ખોટું કામ થોડાક દી થયા નથી નવરાવ્યો. જરીક ખાવા ચડી જાય ને તો પછી ઓલા હાબુયત નવરાવું, પેલા સાસડ છે ને ઓછા પડી જાય. હુઈ જા રાજા, આમ કોલ દઈ ને રાજા. હે કેમ કોલ દઈ દે તો એકવાર, કેમ કોલ દઈ રાજા? હું સટાણ તારે હું કા કા મમ્મી મગાવ્યું
બકાલું કઈ નહોતું તી,
તો પપ્પા દેવા આવ્યા કે હાલે, તો હું તો કાં છે ને તમને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ દેવા ગરમીની આવ્યા તો
બકાલું કઈ નહોતું કેદું જો નથી. મેં કીધું બકાલું તો કઈક લઈને દે, તો મને કે ગવાર લઈ લો.
પુગાતું ને તમને પુગાતું ને.
હા, હમણાં પુગાતું ને.
હજી અમારે છે ને બધા છે ને બટેટાની વેફર પાડી લીધી. આ વખતે આપણે હોની વાહે ગયા વખતે હોની પેલા હતા.
હા, લેવા કેદી જાય હવે.
હજી અમારે આરો આવશે કે નહીં આવે ખબર નથી.
તો કાલ ગયા તા પણ જો ને, પણ બપોર પછી ગયા તા, એટલે માર્કેટ એ ન ખુલ્લી હોય ને.
લે કાલ બપોર પછી થોડું કામ હતું ને, બપોર સુધી માર્કેટ એક બે વાગ્યા સુધી હોય ને, કાલ છે ને બપોર પછી ગયા હતા. એ કાંઈ જ ગયા હતા, કાલ કામ હતું તી. એક ગોદડી કાલ ધોઈ હતી ને એક ગોદડી છે ને જો આજ ધોઈ નાખી. પેલા ધોઈ નીંજરવા નાખી દીધી, નીંજરી ગઈ ને પછી લુગડા ધોઈ નાખ્યા. લુગડા ધોઈને હુકવી આવી. હવે આ ગોદડું નીંજરી ગયું એટલે અહીં હુકવી તો વંડી માથે હુકાઈ રાખશે. આવવાના હતા ત્રણ ચાર વાગે ને તો અસલ હુકાઈ જાય છે ને. આ ઓલું જો હું તમને દેખાડું, આપણે ચકલી ઘર છે ને અહીં મેં રાખી દીધું. એને ચોર્યું અહીં દિવાલમાં છે ને ખોડી દીધું, એટલે અહીં વાહાટું ખોડ્યું. મેં કીધું ઓલી બાજુ ગમે ત્યાં દિવાલમાં ખોડશું ને તો પછી ચોમાસે છે ને વરસાદ આવે એટલે ઉપાધિ રહી ને. અહીં છે ને આ ખુલ્લા ટારિયા મમ્મી કે અહીં કે ખોડી આવજે, તે કે ચોમાસામાં ઉપાધિ નહીં કે શેકલાવને અહીંયા ખોડી દીધું તે હવાઈ આવ્યા રાખે ને ચોમાસામાં ઉપાધિ નહીં. ને હવે છે ને હું રાજાને લાડવો ખવડાવવું જોઈએ, જો નહીં ખાય તો આગળ દાઢે ચડાવવું પડશે ધરાર. રાજા ખાય કે તને પછી ધરાર ખવડાવવું પડશે? હે હાલો, હુઈ નથી જાવ ને કહું ધરાર ખવડાવ્યો ખાવાનું છે. હાલ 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 હાલ, બેઠા હતા બેઠા હતા બેઠા હતા. હાલો ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો. હાલો હમ હા, જોઈ લે જોઈ લે, ડાયટે ચડાવીએ ને મમ્મી તો જ એને ભાવે. ચાલ, હમ ખાઈ લે, જોઈને વળી ખા મંડો. હાલો હાલો, ખા મંડો. હા, હાલો, બસ લે. છોકરાઓની જેમ તને બગાઈ બગાઈને ખવડાવવું પડે છે. હમ હાલો, એક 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 એક, હાલ હાલ હાલ, એક એક એક, હાલ ને. કોલ કુતરી જ બેઠી જ ચાકડી ખાઈ જાહે તાર લાટુ. હાલ, હા એમ. બસ પાણી પીને હુઈ જાજે. જાઓ ભાગો, પાણી પીને હુઈ જાઓ, જાઓ. ઠંડુ થઈ ગયું ને આજ તો છે ને જો રાજાની વાહે છે. બપોરે એને સાય ને રોટલો એકદમ છે ને ખોરી નાખ્યું ને પછી મૂક્યું તા છે ને એની ખાધું નહીં, આમ ઢીલું ઢીલું રાખ્યું હતું તો એને પીધું નહીં. પછી છે ને ચમચી ચમચી મેં મોઢું ખોલી ખોરામાં બેહાડીને થોડુંક પીવરાવી દીધું. પછી પાણી પીને હુઈ ગયો તો તે રોંઢે પછી છે ને પપ્પાને હક ન થયું ને તે પપ્પા ગયા તે લઈ આવ્યા આની બોટલ. તે બોટલ પીવરાવી ને અટાણે મોડેકથી છે ને પાછું મને હક ન થયું તે મેં ઓલું કર્યું, બે ચીકુ છે ને સુધારી ને ખાલી એમાં દૂધ નાખીને મિક્સરમાં છે ને ખોરી નાખ્યું ને પછી મૂક્યું. તો એ મમ્મી અહીંયા થોડુંક પીધું. પછી પપ્પા કહે કે હવે હવે મેં કીધું સવારની જેમ કરું કે આવી રીતના જ જો હું એના ખોરામાં બેહાડી ને આવી રીતના મોઢું પકડી ને પછી રેડું. એને છે ને ઈ ભાવ્યું હતું ચીકુ ને દૂધ છે ને ભાવ્યું હતું, તો અહીંયા ઈ સાનો મુનો બેઠો બેઠો પી લીધું હતું. પણ ટૂંકમાં એનું મોં ખોલી ને પછી એને પીવરાવ્યું તો ઈ અડધો વાટકો પીવરાવી દીધું. તો હવે તા દવા લઈ આવ્યા તી થઈ જાય નહીં થઈ જાય?
ખાવા વર્ગી જાય તો વાંધો નહીં.
ખાવા વર્ગી જાય ને તો સારું છે, નકર તો મરે. હું આમાં આ ઉપાધિ એક કરી હવે જીવ્યા ન્યા રહી.
હા, તો એને ખાય કાલનું કઈ બે દીથી કઈ ખાતો જ નથી.
હં તે ઉપાધિ અહીંયા ન્યા રહી. હાલે સાલે પપ્પા પૂછે કઈ ખાધું ખાધું, તી ધરાર ધરાર આજતા છે ને તોય સવારનું થોડુંક ત્રણેક વાર વાહે લાગી ને થોડુંક ખવડાવ્યું, નકર લઈ. હા હા લઈ લે, જોઈ બેહી ગયું.
તો ખાધા વિના તો
ખાધા વિનાનું તો મર રહીએ આપણે, મજા ન હોય ને બે દી ન ખાય તો કેવા થઈ જાય.
તો પાણી એકલું પીવે હવે એને પેટમાં.
હાલે પાણી એકલું પીવે છે. ઈ ભાઈ દુકાન વાળા ભાઈ ઓલા મેડિકલ વાળા ભાઈ એમ જ કીધું કે લૂ હમણાં હતી ને વહેમી લાગી ગઈ કે બીજું કઈ ન હોય.
હા હા, જો ટાઢકમાં જઈને બે ચોકડીમાં જઈને બેઠો તો.
હા હા ચોકડી એમ જઈને કાલે એમ કર્યું, આજે એમ કર્યું.
હા,
રોંઢે દવા પીવરાવ લીધી તો પપ્પા કહે કે ઈ તો મને કે જાય છે કે વાય કે ચોકડી, હું કઈ તગાર આડો અહીંયા બેસશે.
ચોકડી તડકા એવા પડે ને.
તડકા એવા પડે ટૂંકમાં એને ધોડવાની કે મજા નથી આવતી, એટલે ખાધું ન શક્તિ ન હોય ને ધોડવાની મજા નથી આવતી હતી. સવારે હાંજ દવા પીવરાની છે તે અટાણે પીવરાવી દીધી, હવે છે ને સવારે પીવરાવીશું. ને હાંજે કામ કરવું ઈ ખાય તો ઠીક છે, નકર છે ને એને દૂધ ને ખીચડી મિક્સરમાં ઘોરી એને પીવરાવ દે, ખાય તો ઠીક છે, નહીં ખાય ને તો એને વાહે લાગીને એને પીવરાવી દે, ખોરામાં બેહાડીને પીવરાવું એમ, એટલે ઈ પેટમાં જાય તો કંઈક તો ફેર તો પડશે ને.
હા,
બરોબર ને શિવ?
થોડું થોડું ખાય ને કોઈ વાંધો ના આવે.
બરોબર ને? તું કેનો દીકો છે?
પપ્પા.
પપ્પાનો દીકો
હા.
ને હું કેનો? નાનીનો દીકો ને?
મામા.
ના હું જો તું પપ્પાનો દીકો કે મારો દીકો ને હું નાનીનો દીકો, મારી મમ્મીનો દીકો ને? હા તાર નાની છે ને નાની, એનો દીકો છે હું, બરોબર? તો
મામા.
તારો દીકો હે, તારો દીકો છું. આવા દ્યો આવા દ્યો આવા દ્યો આવા દ્યો આવા દ્યો આવા દ્યો, ભાગો ભાગો. ઓહો હજી આય સુધી પડ્યું છે. ઈ એવું ગમશે, સીવું નહીં કામ કરવું ગમશે એવું. જો જો જા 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 જા. એ તો કહું એને ગમશે એવું કામ તો લાઈનું ભેરી કરવી ને લાઈનું પાથરવી ને એટલે એને બોલાવ લેવાની.
એ બધી આજે ઉપડે નહીં કેને સેવું.
અરે પછી તમારું કામ આસાન થઈ જાય, દાદા પેરી મદદ કરશે. જોઈ મોર પૂગી ગઈ, જોયું અમાર કામ ઠીક. એને એ ખબર છે કે ત્યાંથી જ પકડવાનું છે.
હાલ હાલ ઉપાડ ઉપાડ. હાલો હાલ.
અરે
વાહ
અરે
વાહ, ઉપાડ લીધી હો ભાઈ, આપણે ના પાડતા હતા.
ભાઈ હા જતઈ
આમ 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 રાખ દે, આમ આવવા દે બરોબર.
ઓલી લાઈન પાસે જવા દે દીકો, લાઈન પાસે જવા દે.
લાઈન પર આવવા દે.
હા જો જો જોયું મમ્મી?
બસ રેડી.
ઉપાડી લીધી ને.
અરે રેડી, હાલો હવે દાદી જો ભૂકો ભરવા જઈશ.
હાલ હવે લઈ લે દડો ને બે.
હા હવે એ બે કાકા દીકરી અટાણે એનો ઈ જ ટાઈમ છે, બે બોલવેથી રમશે, એક એક બોલ લઈ રમશે, બેટ નહીં લઈ ફેરું, દિવાલમાં દડો ફટકાડીને રમશે. ને આપણે ઓલો કાલ પ્રમદી લાપસીનો વિડીયો મૂક્યો તો કઢી લાપસીનો, એમાં ઘણા એની કોમેન્ટ આવી, મસ્ત લાપસી તો બનાવી પણ અમુક અમુકને ન આવડતી હોય ને એટલે એ કે ઈ કે એટલે અમુકને આમ ખબર જ ન પડતી, ખાધી જ ન હોય એવાય હોય ઘણા કે લાપસી જ ન ખાતી હોય.
હા હા
ઈ કે કિરણબેન આવે કે ગોળ ઘી કે ખાંડ કે નાખવા નાખવાનું કે નહીં કે.
હા, એને કે તો એમને એમ થોડી ખવાય એને કે મોરી.
હવે એમાં એવું છે ને કે બકડીમાં એવા હાટું ટોપિયામાં ન નાખીએ આપણે કે જો હા બસ
જેને હા જે કે કોઈને જરાક મોરી ખાવી હોય, કોઈને વધારે ગોળ જોતો હોય, એટલે પછી વાટકામાં હો ને વાટકામાં જેને જે જેટલું નાખવું એટલું નાખી લે.
હા એટલે છે ને હા એવું હોય. એટલે વાટકામાં કોઈને મીઠી મોરી એવી ભાવતી હોય, કોઈને ખાંડ નાખી નહીં ભાવતી હોય, એટલે તપ ઓલામાં ટોપિયામાં આપણે જેમાં લાપસી કરી હોય ને એમાં અમે ટૂંકમાં આખી લાપસીમાં ગોળ ઘી કે ખાંડ કે ના ભેરવીએ, પછી વાટકામાં જેને જે ખાવું હોય મીઠી મોરી એ પ્રમાણે ફેરવી લઈ.
હા હા, ખાંડ નાખીને ભાવતી હોય.
ને એક એમાંય હતી કોમેન્ટ કે લાપસી કે નથી, કે આ લાપસી થોડી કહેવાય, આ તો એ કે છે ને એ કે શેકેલો લોટ કહેવાય, તો એને શેકેલો લોટ ન કહેવાય, એ લાપસી હતી. ટૂંકમાં એની કદાચ ખાધી જ ન હોય, ખબર જ ન પડતી હોય, એટલે એનું કહેવાનું એમ હોય. ને એક બેન એમાંય પૂછતા હતા કે એમાં પાણીનો ને લોટનો ને માપ કે તો એમાં પાણીનો ને લોટનો ને માપ ન હોય, આપણે લોટ શેકી લઈએ ને જેટલો લોટ શેકીએ એ પ્રમાણે એ પ્રમાણે પાણી થોડું થોડું નાખતું જવાનું હોય ને એને બનાવતી જવાની હોય. એમાં બતાવી તો દીધી મેં રેસીપી, પણ જો આખી લા બિસ્કિટ લઈ આવ્યા દાદા હાલ તોડતો તો એમાં આખી રેસીપી બતાવું ને ત્યાં સુધીમાં તો અડધી કલાક નીકળી જાય, તો તો આખો ઈ રેસીપીનો જ બની જાય, એટલે થોડું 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 બતાવીએ. હાલા કેમ તોડવાનું છે, કેમ તોડવાનું તને ખબર છે?
આમ આમ
હમ ખબર છે.
આમ થાય છે.
ઈ વાળે એકલી એકલી એ સોડા ને એકલી એકલી પાછ બાંધતા દાદી માથું રાવતા હતા તે મને કે વાળી કે મને છોડી દે, પછી કે દાદી બાંધે મારે એકલીને બાંધ, હાલ તોડતો માં ખાટલે બેઠ બેઠ ખાજો. આમાં બધાને એકવાર કહી તો દે, શું કહેવાનું, એકવાર કહી તો દે, નકર નથી આવતી. ના આય આય આવીને કે, નકર હું નહીં આવું, આય આવીને કે. કેમ કેમ કહેવાનું,
દાદા દાદા
હરખું હરખું કે પેલા
દાદો ને દાદો.
લાઈક કરજો, હુઈ જાજો. Okay bye bye.
Bye.